ધ્રાંગધ્રા રાજપર ગામે એકસો વીસ ફૂટ ઊંડા કૂવામાં ત્રણ સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યા હતા. વાડીમાં એકસો વીસ ફૂટ ઊંડા કૂવામાં ત્રણ સાપ જોતા વાડી માલિકે તાત્કાલિક રેસ્ક્યુ ટીમનો સંપર્ક કર્યો હતો. જયેશકુમાર ઝાલા અને તેમની ટીમ વાડીએ ખાતે પહોંચી ત્રણ સાપનું કૂવામાંથી સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યા હતા. અહીંયા ઉલ્લેખનીય છે કે જે ધ્રાંગધ્રા શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં ઝેરી સાપોના અવારનવાર રેસ્ક્યુ કરવામાં આવે છે. સર્પ રેસ્ક્યુના મતે દરરોજના ત્રણથી પાંચ જેટલા સરેરાશ સાપના રેસ્ક્યુ કરવામાં આવતા હોય છે. છેલ્લા એક અઠવાડિયામાં સાપના રેસ્ક્યુ સાથે સર્પદંશના પણ કેસો સામે આવ્યા છે. ધ્રાંગધ્રા શહેરમાં સામાજિક કાર્યકર, રેસ્ક્યુઅર, જીવદયા પ્રેમી તથા પત્રકારિત્વ સાથે સંકળાયેલા જયેશકુમાર ઝાલા દ્વારા દસ વર્ષથી નિઃશુલ્ક સર્પ રેસ્ક્યુ કરી જીવદયાનું ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના રાજપર વાડી વિસ્તારની અંદર મહેશભાઈ સરવાડિયાની વાડીમાં આશરે એકસો વીસ ફૂટ ઊંડા કૂવામાં એ લોકો ચેક કરવા જતાં ત્યાં એમને બે સાપ અને એક બીજો નાનો સાપ જોવા મળતા એ લોકોએ ધ્રાંગધ્રાના સર્પ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલાને જાણ કરતા તેઓએ મને હેમંત દવેને જાણ કરતા હું જયેશકુમાર ઝાલા, પુષ્પરાજ ઝાલા, ઓમ ઝાલા અને મહેશભાઈ સરવાડિયા એમના કૂવાની અંદર ચેક કરતા આશરે સાડા છ છ ફૂટની આસપાસની એક ધામણ, જેને આપણે રેડ સ્નેક કહીએ છીએ, એ હતો અને એક ટ્રિંકેટ એટલે કે અલંકૃત સાપ, જેને આપણે રૂપસુંદરી કહીએ છીએ, એ હતો. એને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી અને એને એના કુદરતી હેબિટાટમાં મુક્ત કરેલ છે.